અમદાવાદના શીલજ બોપલ પાસે એક fortuner કાર જે દારૂ ભરેલી હતી તેણે એક થાર કારને ટક્કર મારીને આ ઘટનામાં ત્રણ વ્યક્તિના મૃત્યુ થયા. પરંતુ ત્યારબાદ સવાલો તે ઊભા થઈ રહ્યા કે રાજસ્થાન સિહોરથી ગુજરાતના અમદાવાદમાં બસો છેતાલીસ કિલોમીટરનું અંતર હોવા છતાં આ કાર છે તે પાંચ જિલ્લા પસાર કર્યા અને પાંચ ટોલ બુક્સ પસાર કર્યા, તેમ છતાં આ કાર પોલીસની આંખે કેમ ના ચડી અને આ કાર સહિત અનેક કારોનું કેવું રહસ્ય છે અને દારૂ ગુજરાતમાં કેવી રીતે આવી રહ્યું હતું તેના પર વાત કરવી છે.
શું આપને વરિષ્ઠ પત્રકાર prashant dayal અને tushar basiya સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને પ્રશાંત દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર સત્તાણું બે અડતાલીસ સત્તર ચાર સાડત્રીસ પર અવશ્ય રજીસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. અમદાવાદ બોપલ પાસે એક fortuner કાર જેની સ્પીડ કહેવાય રહ્યું છે કે બસોની આસપાસ હતી અને તેના ફોટા પણ આ ઘટના પછી સોશિયલ મીડિયામાં સામે આવ્યા છે. તેમણે એક થાર કારને ટક્કર મારી અને થાર કારમાં બેસેલા બે વ્યક્તિ મૃત્યુ પામ્યા. જ્યારે આ ઘટના બની ત્યારે આ fortuner કાર છે તેના અંદર પણ ઘણી મોટી માત્રામાં દારૂ પકડાયો હતો. ત્યારબાદ જે ફોર્ચ્યુનરના મૃતક હતા તે સિહોરના હતા અને સિહોર રાજસ્થાનથી આ દારૂ ગુજરાતમાં લાવવામાં આવી રહ્યો હતો તેવી વાત સામે આવી છે. જ્યારે રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ પ્રવેશ્યો ત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર જેવા પાંચ જિલ્લા આવે છે અને પાંચ જિલ્લાના વચ્ચે રાજસ્થાનથી ગુજરાત આવતા પાંચ ટોલ બૂથ આવે છે. પોલીસ બોર્ડર પર ચેક કરતી હોય છે. જ્યારે જિલ્લામાં પ્રવેશબંધી થાય તે સમયે જિલ્લાની પોલીસ પણ ચેક કરતી હોય છે, પરંતુ સિહોરથી અમદાવાદના બસો છેતાલીસ કિલોમીટર થતા હતા અને આ બસો છેતાલીસ કિલોમીટરમાં આ ગાડી પકડાઈ નહીં તે એક મોટી વાત છે અને ગુજરાત પોલીસ પણ ન પકડી શકી તે પણ એક સવાલ સામે આવ્યા છે. આ ઘટના બાદ ફરી એક વખત ચર્ચા સામે આવી છે કે રાજસ્થાનમાં જે લોકો દારૂ બનાવે છે અને ગુજરાતમાં જે લોકો દારૂ પહોંચાડે છે તે લોકો મોટા ભાગે અત્યારે ગુજરાતના બુટલેગરોને ત્યાંથી તેમના જે માણસો હોય છે તેમના થકી સ્થળ પર ગુજરાતમાં ડિલિવરી કરી રહ્યા છે. એક નવી એમઓ સામે આવી રહી છે. સાથે એક વાત તે પણ સામે આવી છે કે જ્યારે આ દારૂ ગુજરાતમાં પ્રવેશે છે ત્યારે ફક્ત એક કાર નથી હોતી, પરંતુ મોટા ભાગે આ કાર છે પાંચ દસ કા તેનાથી વધારે પણ કાર એક સાથે ગુજરાતમાં પ્રવેશે છે. મોટા ભાગે આ કાર હોય છે તે fortuner, સફેદ કલરની fortuner કાળા કલરની innova છે તે સફેદ અને innova સિલ્વર છે તેવી પણ વાતો હાલ ચર્ચામાં છેડાઈ રહી છે. સવાલ તે ઊભા થઈ રહ્યા છે કે ગાંધીનગરમાં જે રેન્જ આઈજી બેસતા હોય છે જેમના તાબામાં આ પાંચ જિલ્લા આવે છે, વિરેન્દ્રસિંહ યાદવ આજે રાજસ્થાનમાંથી ગુજરાતમાં દારૂ પ્રવેશે છે તેના દરેક જિલ્લાના અને ટોલ બૂથના જો સીસીટીવી ફૂટેજ છેલ્લા એક મહિનાના જો ચકાસે અને તેમની પોલીસને આદેશ આપે તો ઘણી બધી વસ્તુ સામે આવી શકે તેવી પણ એક સંભાવના છે. આજે કાર ડ્રાઈવરો હોય છે તેમને જે પ્રકારે અમે માહિતી મેળવી તે પ્રકારે સામે આવ્યું કે આ કાર ચાલકોને તેમના જે માલિક હોય છે તેમના દ્વારા સૂચના આપવામાં આવે છે કે જો તમને થોડી પણ ચહલ પહલ થાય તો કાર કોઈ પણ ભોગે ચલાવી અને પોલીસથી બચવું. આવી સ્થિતિના અંદર સામે આવનાર કોઈ પણ વ્યક્તિ હોય, પોલીસ પણ કેમ ના હોય, તેને પણ જીવનું જોખમ ઊભું થાય તેવી પણ એક શક્યતા છે. મોટા ભાગે આ જે કાર છે તે રાતના સમયે ગુજરાતના અલગ અલગ આ જિલ્લાઓમાંથી પસાર થતી હોય છે અને કારના કાચ છે તે મોટા ભાગે કાળા કલરના હોય છે. હવે જો આ મામલે જે પાંચ જિલ્લા રેન્જ આઈજી ગાંધીનગરના વિરેન્દ્રસિંહ યાદવના તાબામાં જ આવે છે, જો તે તપાસના આદેશ આપે અને તેના સીસીટીવી ફૂટેજ ચકાસે તો અનેક આવી વાતો છે તે સામે આવી શકે. હાલ આ અમદાવાદની જે ઘટના બની અને જે દારૂ પકડાયો તેમાં બીજી તે વાત એ પણ સામે આવી હતી કે આ જે ગાડી છે તે ગુજરાત બહારની હતી, પરંતુ ગુજરાતની એક અલ્ટો કારની તેમણે નંબર પ્લેટ લગાવી હતી. આ ઘટના બાદ અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે અને પાંચ જિલ્લામાંથી જ્યારે પસાર થઈ અમદાવાદમાં તે આવે છે તો શું પોલીસ તેને ચેક નહીં કરતી હોય? સાથે જો બીજી આપણે વાત કરીએ તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, મહેસાણાથી આ કાર અડાલજ થઈને બોપલ હાઈવે તરફ પણ જઈ શકે. જ્યારે બીજો એક રસ્તો છે મહેસાણાથી આ કાર નંદાસણ આવી શકે, નંદાસણથી કડી થઈ શકે, કડીથી તે થોળના રસ્તે સાણંદ થઈ બોપલ જઈ શકે, તે પણ એક આ રસ્તો હાલ આ દેખાઈ રહ્યો છે. કેમ કે ઉત્તર ગુજરાતમાંથી જ્યારે અમદાવાદમાં પસાર થવું હોય ત્યારે મહત્વનો જિલ્લો રહેતો હોય છે મહેસાણા, ગાંધીનગર. ગાંધીનગર જિલ્લામાંથી પણ અમદાવાદ આ દારૂની ગાડીઓ પ્રવેશી શકે, જ્યારે બીજો મહેસાણા જિલ્લામાંથી જોટાણા થઈ કડી થઈને પણ આ રસ્તો આગળ નીકળી શકે. આમ આ ઘટના બાદ અનેક વાતો હાલ સામે આવી રહી છે અને પોલીસ અને રેન્જ આઈજી જો તેની યોગ્ય તપાસ કરે અને તપાસના આદેશ આપે તો આજે બુટલેગરો રાત્રિના સમયે જે દારૂ ગુજરાતમાં ઠાલવતા હતા તેની અનેક એમો સામે આવી શકે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.